આણંદ જિલ્લાના આંકલાવમાં મહારાણા પ્રતાપ ચોક ખાતે સમસ્ત હિન્દુ ક્ષત્રિય સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આંકલાવ સ્થિત મહારાણા પ્રતાપ ચોક ખાતે આંકલાવ તાલુકાના સમસ્ત હિન્દુ યુવાનો તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. મૌન વ્રત તથા પુષ્પાંજલિ કરી વીર ક્ષત્રિય સપૂત સુખદેવસિંહજીને યાદ કરીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે આંકલાવ તાલુકા અને અન્ય આજુબાજુના દરેક ગામના હિન્દુ સંગઠનો અને ક્ષત્રિય સમાજના સંગઠનોએ હાજરી આપી હતી. રાજસ્થાનમાં થયેલી ગોગામેડીની હત્યાના મામલે અને સ્વર્ગસ્થ સુખદેવસિંહને યાદ કરીને શ્રદ્ધાસુમન અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આપણે 2 મિનિટ માટે મૌન પાડીશું અને એમને શ્રદ્ધાંજલિ, એમને આત્માને શાંતિ આપે, પ્રભુ એમને આત્માને શાંતિ અર્પે એ માટે આપણે મૌન ધરી દરેક જણ આખો 2 મિનિટનું મૌન પાડી. પણ અહીંયાથી થોડી વાર પછી શ્રદ્ધાંજલિ આપ્યા પછી એક સંકલ્પ કરીને છૂટા આપણે પડીશું કે આવનારા સમયની અંદર જે આપણા સુપ્રીમો આવા જે દાદા આપણે ખોયા છે એ ભવિષ્યની